સુરતના ખટોદરા ખાતે પંચદેવી માતાના મંદિરે દશામાની સ્થાપના કરાઈ હતી, તો આ વખતે ઓપરેશન સિંદૂર થીમ પર મા દશા માતાની મૂર્તિની સ્થાપના કરાઈ છે. સુરતના ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા પંચદેવી માતાના મંદિરમાં છેલ્લા સત્તાવીસ વર્ષથી મા દશામાની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષે અલગ અલગ થીમ સાથે મા દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલગામમાં આતંકી હુમલાના સત્તાવીસ જેટલા નિર્દોષ લોકોને ધર્મના આધારે ગોળી મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જવાબી કાર્યવાહીમાં ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું હતું અને તેમાં ભારતની બે દીકરીઓએ પાકિસ્તાનમાં આતંકીઓના ઠેકાણાઓને મિસાઇલથી નષ્ટ કરી સત્તાવીસ લોકોને ન્યાય આપ્યો હતો, જેનાથી પ્રભાવિત થઈ આ વર્ષે પંચદેવી માતાના મંદિરમાં ભુવા મનોજભાઈએ ઓપરેશન સિંદૂર થીમ પર મા દશા માતાની મૂર્તિની સ્થાપના કરી છે. ધાર્મિક અને રાષ્ટ્રની ભાવના વ્યક્ત કરી હજારો ભક્તો મા માના દર્શન માટે આવી રહ્યા છે. સાથે સાથે આપણા દેશના સત્તાવીસ જેટલા શહીદ લોકો પણ યાદ કર્યા હતા.
મારું નામ લક્ષ્મી મરાઠે છે. આ મંદિર પંચદેવી મંદિર અ, ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલું છે. અમે અહીંયાના સેવક છીએ. અમે ઘણા વર્ષોથી, આઠથી દસ વર્ષ થઈ જશે, અમે ત્યારથી વા- સેવામાં જોડાયેલા છે. પંચદેવી માતાનું ઘણું સત છે. માતા ઘણાને પરચા પૂરે છે અને ઘણા ભાવિક ભક્તો દર્શન માટે આવે છે. આ દશામાની મૂર્તિ અમે જાહેર રીતે સ્થાપિત કરીએ છીએ. સત્યાવીસ વર્ષથી અમે માતાજીની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ. જો કે માતા ઘણા લોકોને પરચા આપે છે. હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને માતાનો મહિમા જાણવા આવે છે. અને અમે આ વખતે માતાજીની થીમ સિંદૂર, ઓપરેશન સિંદૂર પરથી રાખવામાં આવી છે કે જેના લીધે જે કંઈ આઘાત લોકોની સાથે થયો, જે લોકો અ, પહેલગામમાં મૃત્યુ પામ્યા, એવું માતાજી એમના આત્માને શાંતિ આપે અને હવે એવું બીજી વાર નહીં થાય. આ લોકો માટે એક સંદેશ છે.
મારું નામ ભાવિન સુરેશભાઈ પટેલ છે. આ મંદિર પંચદેવી મંદિર છે. ઉધના પોલીસ ખટોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં ઉધના મગદલ્લા રોડ પર આવ્યું છે. અમે દશા માતાની આજે સત્તાવીસમું વર્ષ છે અમારા માતાજીનું. આ ફેરી આજે આથમ, માતાજીની આથમ હતી. આથમમાં માતાજીની આરતીનું અમારે મંદિરે મહત્વ છે. આજે મંદિર આરતીમાં જ- હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરમાં જોડાયા હતા અને અમારે માન્યતા એવી છે કે આ આરતીમાં જે ભાવિક ભક્તો પોતાના મનની જે મનોકામના હોય તે માતાજી પૂર્ણ કરે છે. એના માટે આજે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. દશા માતાની અમે દર વર્ષે નવી થીમ પર લાવીએ છીએ. આ ફેરી અમે માતાજીનું ઓપરેશન સિંદૂરના થીમ પર લાવ્યા હતા. જે પહેલગામમાં હુમલો થયો હતો, જે નિર્દોષ ભારતીયો પર સત્તાવીસ ભારતીયો જે ગુ- જીવ ગુમાવ્યો હતો, તેના પર અમે આ થીમ ઊભી કરી છે. જે નરેન્દ્ર મોદી સરકારે જે ઓપરેશન સિંદૂરનું નામ આપ્યું છે, જે આતંકવાદીના હુમલા પર, તેના માટે અમે આ થીમ ઊભી કરી છે.
જય માતાજી, જય દશામાં. મારું નામ ચેતન શેરડીવાળા છે. હું આ મંદિરે એક ભક્ત તરીકે આવું છું અને અહીંયા ઘણા ભક્તો એવા આવે છે કે જેના દુઃખ દર્દ આ માતાજી દૂર કરે છે અને ઘણા લોકોની મનોકામના મા દશામાં પૂરી કરે છે. અને જે લોકોને સંતાન નથી થતા એ લોકોને સંતાન પણ થાય છે. બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે એ આ પંચદેવી મંદિરે મા દશામાં આશીર્વાદ આપે છે અને બધાની આસ્થા મનોકામના મા પૂરી કરે છે. અને ઘણા ભાવિક ભક્તો આ વર્ષે હજારોની સંખ્યામાં જોડાયા છે અને દર વર્ષની જેમ ભક્તો વધુ ને વધુ જોડાતા જ જાય છે. અને અમારા ઇન્સ્ટાગ્રામ પર જે જય માતાજી એ છે મંદિરનું ગ્રુપ છે, એમાં એક લાખથી પણ વધારે પબ્લિકો જોડાયું છે અને ભક્તો પણ જોડાયા છે ઘણા. અને માં હજુ અમારી મનોકામના એ છે, આસ્થા છે કે પાંચ લાખ સુધી અમારું આ ભક્તો જોડાય અમારી સાથે પંચદેવી મંદિરમાં અને બધાને આશીર્વાદ મળે એવી આ એક ભક્તની ઈચ્છા છે. જય દશામાં.